નવસારીમાં વિજય જ્વેલર્સમાં ઘરેણાની ચોરીનો ભેદ ઉકેલાયો છે. દુકાનના કર્મચારી મિતુલ પટેલે જ ચોરી કરી હોવાની માહિતી સામે આવી છે. રૂપિયા બાર પોઈન્ટ ઓગણપચાસ લાખના દાગીના બનાવવાનો ઓર્ડર મળ્યો હતો. ઓર્ડરમાં ત્રણ જોડી સોનાની બંગડીઓ તથા દાગીના હતા. દાગીના આંગડિયા મારફતે મોકલવાની જવાબદારી મિતુલને આપવામાં આવી હતી, જ્યારે બોક્સમાંથી બે જોડી એટલે કે છ નંગ બંગડીઓ કાઢી લીધો કાઢી લીધી હતી. જ્યાં મિતુલની કડક પૂછપરછ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો. પૂછપરછમાં મિતુલે ચોરી કબૂલી હતી. મહત્વનું છે કે પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
સત્તર ત્રીસથી એકવીસ ચાર બે હજાર પચીસના કલાક અગિયાર વાગ્યા દરમિયાન હર કોઈ વખતે એક બનાવ બનેલ હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આ કામના ચોરી સમો છે એ ફરિયાદીશ્રીના સોનાની દાગીના મૂકેલ પાર્સલ આણંદ ચોકસી બજાર ખાતે આવેલ જી આર જ્વેલર્સ નામની પેઢીને આંગળીયા મારફતે મોકલાવેલ, જે પાર્સલમાંથી બે જોટા એટલે કે છ નંગ સોનાની બંગડી, વજન આશરે ચોર્યાસી ગ્રામ, કિંમત આઠ લાખ ત્રીસ હજાર જેટલીના પાર્સલમાં નહીં મળી આવેલ અને સોનાના દાગીના મતાની ચોરી કરી લઈ જઈ બાબતનો એક ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ફરિયાદી શ્રી વિજયભાઈ હેમરાજભાઈ શાહ, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો વેપાર, રહે નવસારી પટવાશ્રી નાઓએ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં જણાવેલ ટૂંક વિગત મુજબના જે એમની ત્યાં ફરિયાદીની ત્યાં નોકરી કરતો ઈસમ મિતુલ કુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે ઈશ્વર દર્શન સોસાયટી, કબીલપોર રોડ નાઓને આઉટસોર્સ અને પોતાના બાતમીદારોથી માહિતી મેળવીને ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક બાવીસ ત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે અને જે આ